નમસ્કાર, હું તિરંગા ચેનલના વિદ્યાનગરના સંવાદદાતા કલ્પેશ ભટ્ટ આજે સંગીત વિદ્યાલયની મુલાકાતે આવ્યા છીએ અને આ વિદ્યાલય ક્લાસિકલ બેઝ ધરાવે છે અને ઘણા બધા વર્ષોથી ચાલે છે. આપણી સાથે મોજૂદ છે આ સંસ્થાના મંત્રી મુકેશભાઈ, જે આપણને થોડી માહિતી આપશે કે આ વિદ્યાર્થી વિદ્યાલય જે ચાલે છે કેટલા સમયથી છે, શું. અ, નમસ્કાર મુકેશભાઈ.
નમસ્કાર કલ્પેશભાઈ.
અમને થોડો પરિચય આપો તમારી સંગીત વિદ્યાલય વિશે.
જય મા શારદા. આણંદ શહેરમાં ઈસવીસન ઓગણીસો ને નેવ્યાસીમાં છેલ્લા પાંત્રીસ વર્ષથી એ શાસ્ત્રીય સંગીતનું ભાથું પીરસનાર એવી અમારી આ શ્રી સંગીત વિદ્યાલય, જેની સ્થાપના ચરોતરનું સંગીત ક્ષેત્રે એક ઉત્તમ નામ ઘરેણું કહેવાય એવા આદરણીય ઈશ્વરભાઈ પારેખશ્રીએ આ સંસ્થાની સ્થાપના કરી. આ સંસ્થામાં એક જ ઉદ્દેશ્ય કે ભારતીય સંસ્કૃતિમાં જે ચોસઠ કલાઓ છે એ ચોસઠ કલાઓમાં એક આ શાસ્ત્રીય સંગીતની કલા, ગાયન, વાદન અને નૃત્ય, એને જીવંત રાખવું, એની સેવા કરવી. અને આમાં આ સંસ્થાની અંદર હાલમાં ગાયન, શાસ્ત્રીય ગાયન, સુગમ સંગીત, વાદન, હાર્મોનિયમ અને તબલા વાદન, કથક અને ભરતનાટ્યમ આદિ નૃત્ય વગેરે જેવી આ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ અને એની તાલીમ આપવામાં આવે છે. અમારા આ સંસ્થામાં તાલીમ મેળવી અને દેશ વિદેશમાં અનેક વિદ્યાર્થીઓ અત્યારે સંગીતની સેવા કરી રહ્યા છે. સાથે સાથે પોતાના જીવન નિર્વાહ માટે એ સંગીતનું માધ્યમ એ તેઓ આ સંગીતની પ્રવૃત્તિ દ્વારા પોતાનું જીવન નિર્વાહ પણ કરી રહ્યા છે. આણંદ શહેરના પ્રબુદ્ધ નાગરિકો, સુજ્ઞ વ્યક્તિઓ, પ્રતિષ્ઠિત વ્યક્તિઓ આ સંસ્થા સાથે સંકળાયેલા છે. તેમના તન, મન અને ધન આદિ પ્રયત્નોથી આ સંગીતની સંસ્થા એ જીવંત રહી છે. આ જ સંગીત ચેનલના માધ્યમ દ્વારા હું આ પ્રબુદ્ધ નાગરિકો ચરોતર પંથક, વડોદરા, ભાવનગર, જે જગ્યાએ સંસ્થા આ ચેનલના સબસ્ક્રાઈબરો છે એમને વિનંતી કરું છું કે આ સંસ્થાની મુલાકાત લો, આવો. અમે આજે ભગીરથ પ્રયત્ન કરીએ છીએ ભારતીય સંસ્કૃતિને, ભારતીય કલા સાહિત્યને બચાવવા માટે, એમાં તમારો પણ મહત્વનું યોગદાન આપો અને અમને એ પ્રેરણાને પ્રોત્સાહન મળે એ માટે આમંત્રિત કરીએ છીએ. પધારો. આભાર. જય મા શારદા.